જય માતાજી, જય શ્રી રામ. લાઈવમાં તમારું બધાનું સ્વાગત છે. રવિયા, અમારા લાઈવમાં રવિભાઈ આવી ગયા છે ડોલતા ડોલતા. વાવડો બહુ છે ભાઈ, જો વાવડો થઈ ગયો છે અત્યારે, મોજો થઈ ગયો થોડો થોડો. અહીંયા એમ છે ખાડે તો પછી દરિયામાં તો હોય જ. આ બધા નેટ આવે છે, બાકાજી કે બોલાવે છે. દરવાજો દઈ દે ને ફોન.
હા.
ये रहा हमारा रूम। મયુરભાઈ હાય કરે છે, કઈ બાજુ હો ભાઈ તમે? પાલડી પથા.
તોફાનમાં તો વયા ભાઈ કાઢતો.
અમારો રૂમ છે ભાઈ.
તોફાનમાંથી તો વયા કાઢતો.
હા ભાઈ, આપણું બાઇક ટીંગાડેલું છે. હા ભાઈ, એક અમને નાની એવો બોર્ડ આપી દીધો છે અમારા રૂમમાં. તો પાલડીનું ને મારું ચાર્જિંગ મોબાઈલ થાય એનો બેગ છે ને આમ ગોદડા. મયુરભાઈ એમ કે પરવીનને કે સાલે અબે સાલે, તો પરવીન ના હાઈ જાય હો, કુણા કુણા દાંત આવવા માંડે.
જો આ માછલું અમે પકડ્યું હતું એકદાન, પાછું મેં કીધું પાણી.
પાણી મૂકી દીધું.
મેં દીધું.
એ કઈ કામનું નથી કા?
કામનું નથી.
અહીં સડ્ડા પહેરીને આટા મારીએ ભાઈ.
બુધવારે
રાણો રાણાની રીતે જ હોય, બાકી તો જો ગોદડા જ જો 24 કલાક આપણે ઓનલાઈન જ હોય.
કાર વયા આવ્યો બુધવારે હામાં.
જે દી જેને જ્યાં અહીંયા આવીને હુઈ જાવ હુઈ જાય, એકલ વાળા થતા જ નથી.
હું ઘેર કઈ જવાનું છે? વાવડો.
કોણ કોણ ભાઈ લાઈવ જોઈએ સામે જરાક મેસેજ કરજો.
હે, વાવડા તો વાવડો અટ્ટામાં આવી બાબા આટી શકે.
ઓહો, તો મિત્રો ઓખામાં બાકાજી કે બોલે છે વાવડાની પટાસુર બોલે છે અત્યારે અહીંયા. ફોન થઈ ગયો બહુ વધારે. બારો નીકળી તમને બતાવવા.
વરસાદ વરસાદ તો હતો આગળ હરવડો હતો.
પાલડીનો ગામમાં વરસાદ બહુ છે પાલડીમાં.
એટલે વરસાદ નહીં થાય.
કા પાલડી લાઈવ ચાલુ છે અત્યારે?
હા, વરસાદ બહુ બાકા ઝીકી બોલાવી નાખી.
હા, મારું વાઈફાઈ પકડાવીને નેટ વાપરે છે મફતનો.
ઘરના છે ને એટલે હાલે.
હા,
વિડીયો ચાલુ જ હોય તો મતી કર.
કોણ છે રોલા?
જપો છે.
જપો છે લાઈવ કર્યું ભાઈ.
લાઈવ છે યુટ્યુબ.
હું લેરકાથી જોઉં છું ભાઈ.
કે
છે આપણીના વરસાદ છે ભાઈ.
પાછો મૂક્યો હમણાં મસ્તી નો.
આપણે ભાઈ લેરકામાં કે વરસાદ છે.
હા.
આ સ્ટીમરની જટી છે ભાઈ, આ સ્ટીમર બાંધે
હા.
ને આ મોજો જો ધીમે ધીમે વધતો બાકાજી કી બોલતી. સુરત છે કા? આ સુરત તો ભાઈ હમણાં વરસાદ સારો પડે છે. સુરતમાં તો હમણાં વરસાદ સારો છે ભાઈ, બહુ છે. અહીંયા ભાઈ ઝાપટે ઝાપટે વરસાદ ચાલુ છે ને વાતાવરણ ખરાબ છે કે વાવાઝોડું છે, એટલે અહીં રોકાઈ જ જાય.
એટલે ઝપાભાઈ ફોન કરો.
વાતાવરણ ક્લિયર થાય પછી પાછા ફિશિંગમાં જાવું. ત્યાં સુધી હવે અહીંયા ખાડે રોકાઈએ, ખાય બીજું તો. આ બધી બોટો હાવ ટોળા ને ટોળા છે લંગર.
રાખો ભાઈ. હરિયો હરિયા જેવું છે મશીન નહીં હોય.
ઓખા ભાઈ અરુણભાઈ ગોસ્વામી ઓખાનું છે ભાઈ. ઓખાનો ખાડો છે દરિયો. અત્યારે લંગર ઉપર છે ભાઈ અમે. સુદર્શન બીચ ભાઈ, તમે ક્યારે આવ્યા હોય ને તો સુદામા સેતુ હાઈલી દેખાતો હોય તો.
સુદામા સેતુ છે ભાઈ, અહીંથી થોડોક ખાલી દૂર છે. કેટલો વાહે? લગભગ 500 મીટર વાહે, 500 700, હા 500 મીટર વાહે. પવન છે ભાઈ, ઘડીક થાય ત્યાં વરસાદ આવી જાય, ઘડીક થઈ જાય તુફાન, આંધી આવી જાય. ભાઈ ક્યાંથી વિડીયો જોશ ને ત્યાં હું અત્યારે ભાઈ વાતાવરણ કેવું છે, વરસાદ બરસાદ છે, જરાક કોમેન્ટ કરજો તો મજા આવે જરીક લાઈવ થવાની. સામે આપણે સુદામા સેતુ એટલે દ્વારકા જવા માટેનો માર્ગ, કાળિયા ઠાકોર પાસે, બરાબર. આપણે જવું પણ જવાય એમ નથી, અત્યારે વાતાવરણ ખરાબ છે, બંદરમાં બોટ બંધાય એમ નથી, ફટાકા જ છૂટે. દિવાળી પછી આવું છું ભાઈ, તમને મળીએ ભાઈ. દિવાળી પછી તો, દિવાળી તો ભાઈ અમારે દરિયામાં થાય. દિવાળી તો ભાઈ છે ને દરિયામાં થાય, એમાં કઈ નક્કી થોડુંક હોય અમારે. દિવાળી જો બંદરમાં આવ્યા હોય તો દિવાળી થઈ જાય બંદરમાં, એક બે દિવસ રોકાય. બાકી તો બધાય તહેવાર દરિયામાં. એક હોળી અમારે કરવાની હોય, હોળીમાં ધૂળેટીમાં આવીએ પાંચેક દિવસ. તે ભાઈ હોળી ધૂળેટીમાં પાંચેક દિવસ આવીએ, બાકી તો 7-8 મહિનામાં 15 દિવસ એકવાર વેસ્ટમાં રોકાવા મળે વારા ફરતી વારો. બાકી જો બસ દરિયાની જિંદગી એન્જોય કરો, વ્લોગ બનાવો, તમને સારા લાગે તો તમે જોવો વ્લોગ, સપોર્ટ કરો. આ વિપ્લવ રૂમ છે ભાઈ, અહીં 3 જણા હોય, નીચેના રૂમમાં અમે 3 જણા હોઈએ, બરાબર. અમે અમારું મંદિર છે, સામાન રાખવાનું થોડુંક બેગની જગ્યા છે. આ સ્ટેરિંગ છે, इसको ऐसे घुमाते हैं और ऐसे बोट घूम जाती है. ખરા જીપા ભીડીએ દબાવીએ એ બાજુ બોટ ઘુમરો મારે. આ જીપીએસ છે, બરાબર. જીપીએસ આમાં માર્ગ બતાવે કેટલા કિલોમીટર છે, કેટલો ટાઈમ બતાવે, કઈ બાજુ બોટ લઈ જવાની. ખાલી આમ એરો આપણે કેમ મેપ આવે એ ટાઈપનો ખાલી એરો બતાવે એમાં. ને આ કંપાસ એટલે દેશી ભાષામાં આપણે ધ્રુવ કાંટો કહીએ. કંપાસ મુજરો આ કદાચ બગડી ગયો હોય ને તો આના સહારે કદાચ આવી જ આપણે એમ મગજ દોડાવી. ને એક ફીચર્સ આપ્યું ને મિત્રો સરકાર તરફથી, ઈસરો NCL NC, આ પ્રેસ કરીએ ને મિત્રો, કાંઈ આપણે મુસીબતમાં હલવાણા હોય તોફાનમાં કે કદાચ બોટ બંધ પડી ગયો હોય, આપણે એકલા પડી ગયા તો કદાચ સરકારને આપણે નેવીને બેવીને ડાયરેક્ટ રિપોર્ટ જાય ને એટલે કદાચ આપણો શોધખોળ કરે, એટલા માટે આ છે ને સેટેલાઇટ આ રીતનું આપ્યું છે. બટન પ્રેસ કરો ને એટલે મિત્રો, આ ગેર છે. આપણે દરેક વિડીયોમાં બધી બતાવીએ છે. આ લાઈવ થઈ થોડીક માહિતી આપી દઈએ. આ લીવરનો છે, આ ગેર આગળ ને પાછળ ખાલી ફોરવર્ડ ને બાકી દબાવવાની જ થાય. આ બધી મીટર કાંટા છે. જો આપણે ટ્રેક્ટરમાં ફોર વ્હીલમાં આવે ટાઈપને લીવરનો અને ગરમીનો અને પાણીનો અને બેટરીનો પાવરનો. ત્યાં રેડિયો છે કે વાતાવરણ સારું હોય તો 50-60 કિલોમીટર, 100 કિલોમીટર સુધી અવાજ કદાચ આવી જાય. વાતાવરણ નબળું હોય તો 10, 15, 20 કિલોમીટર સુધી આજુબાજુની બોટ હોય એને આપણે આના વડે કોન્ટેક્ટ કરી શકીએ કે ભાઈ કઈ બાજુ છે, કયા પોઝિશનમાં છે, એવું બધી. પાલડી બરકી ડંડલ. પવન બહુ છે એટલે ઘોંઘાટ આવે. હા, જો આ લોકો રિપેરિંગ કામ કરે. તો ભાઈ છે ને, આ રસોડું છે અમારે ભંડારી ભાઈનું. ચૂલો છે ભાઈ. તો ધોરા જેવા બળતણ આપી દીધા છે, બળતણ, ચૂલો અને તવડી ને આ બધું ગોઠવીશ ભાઈ. જો થોડીક મહેનત કરીને, કારણ કે બહુ પવન હોય ને તો એ પાકી જાય, વાવડો હોય.
એ ખાઈ જાય તો શું કરવું? હવે એને બંધ આજથી.
આ માવા બાબતથી મારી યાર
આજથી માવા બંધ સંજયને.
મને માવાય ખવડાવતા નથી બાદ.
ટૂંકમાં બધા જોજો, આજથી સંજયનો માવા બંધ.
હા હા, મારું અડધે હોપારી છે,
એને ના, એને માવા જ મેકી દેવાનો છે. હવે ઘેરથી જ ઓર્ડર આવી ગયો છે એને કે માવા જ મેકી દેવાના એને.
અડધું હોપારી તો મારું છે.
એ ભલે હોપારી હોય, એ હોપારી મારે ખાવાનું, બાકી એને માવા જ મેકી દેવાના એમ.
તમારા ગાલ ઉગડી ગયા. તો મિત્રો કોણ કોણ જો જરાક લાઈવમાં એ જરાક કમેન્ટ કરતા રહેજો, ક્યાંથી જો છો તો ખબર પડે ભાઈ.
તો ક્યાં આવી છે ભાઈ?
તમારું મોઢું દેખાડો ને પરવીન, તો માણસો વ્યૂઝમાં લાઈવમાંથી ઘટી જાય.
એમ છે.
હા, આ બધા આપણા ઓઝાભાઈ ખેડકેલા છે. આમાં બધી અલગ અલગ પ્રકારના હોય.
આમ તો દેખાડો, ફૂલ છે, ફૂલ ઝાખું ઝાખું દેખાય છે.
તમે ઊભીને દેખાડો લો.
આ ફૂલ છે દ્વારકા. હા,
દ્વારકાનું એ તો મેં બતાવી દીધું, બધા જોઈ લીધું. નવા માણસો પાછા આવે નહીં.
અહીંયા દેવી ઉપર
ના, આપણા કોસ્ટગાર્ડ છે ભાઈ, કોસ્ટગાર્ડને બતાવાય.
ઇન્ડિયન.
ઇન્ડિયન કોસ્ટગાર્ડ છે ને આ ઝાડ જો બધા અલગ અલગ ટાઈપ. ત્યાં આપણે લંગર નાખી દીધો છે. અત્યારે પાણીમાં લંગર ઢબુક છે.
અહીંયા બગાની ફ્રાય બને.
હા, આ વેલ છે જો, લંગર નાખવાનું. જેટલા પાણી હોય એટલી વેલ નાખી દેવાની.
એ પછી વેલ તો મારે ધકેલવાની રહે, વેલ તો મારે જ એકલા ધકેલવાની રહે, મારે ધકેલવાની.
વેલ તો આને જ હેકેલા.
આવડો બાકાજી કે બોલાવી નાખ્યો.
મિત્રો, આ અમારા ઠામડા જો, પાર્લેનો બાંધો પડ્યો છે, કોઈ ખાતા નથી. ગોળ ને થાળીયું ને ડુંગળી છે. 20 દિવસ હલાવવાની છે, 15-20 દિવસ. ત્યાં અમારે ભંડારીનો રૂમ છે જો. લખમણભાઈ અમારે પકાવે છે. આ એનો ફનો છે મિત્રો, સુરદાન માથે છે ને ફનો અહીં અંદર છે. અહીં હોવાનું એને અહીંયા છે. સ્વયં ટુવાલ બુવાલ બધું આમાં ચોખાની ટાંકી છે, ચાવલ. તો મિત્રો, 8 જણા કોણ જોશે જરા કમેન્ટ કરતા જજો. આમાં ક્યાંથી જોશ ને શું વાતાવરણ છે અત્યારે એના, વરસાદ પાણી શું કે તો ખબર પડે આમાં તમે ક્યાંથી જોશો. બાકી પાલડી તો અમારે ખાવાની વાટ જોઈને બે.
આવું તો પડીએ, વાવડાનું થોડું ઘણું તો ખાવું પડે ને, તો જીવ આવે ને, નકર જીવ વયો જાય.
હા, વાવડા એવું હોય છે.
કોમેન્ટ કરી દેજો.
તો મિત્રો, જમવાનું આવી ગયું છે બાકાજી કી તાકાતથી લખમણભાઈની થાળી. વાહ લખમણભાઈ વાહ! સવારનો નાસ્તો.
નિમક નાખ દેજે.
કીમાં નિમક? મિરચામાં? બગા ફિશની ફ્રાય. સુરતમાં કંઈ નથી ભાઈ, નથી કંઈ. ભારી કહેવાય ભાઈ. આપણે ના તો છે ભાઈ વરસાદ ઘેરે, અહીંયા નહીં. તો ચાલો નાસ્તો કરવા મિત્રો. બગાની ફ્રાય. કારણ કે કાંઈ બીનું આવું ન હોય, કોઈક દીક નબળો હોય, કોઈક દીક સેવ ટમેટો હોય, એવું બધું હોય. કાંઈ બીના મેસલા ખાઈએ ને તો મજા ન આવે. એટલે મિરચા નાસ્તો ખાવા. અત્યારે હવે ખાઈ લેવાનું છે, પછી થોડું ઘણું કંઈક કામ કરી નાખ્યું, પછી હાંજે પકાવ્યું. ગાંઠિયા છે તે ગાંઠિયાનું શાક બનાવી નાખવાનું છે. કાં લખણભાઈ? અમાર ભંડારી છે, એની મહેનત છે ભાઈ, અહીંયા પકાવીશ, તેના માટે એક લાઈક થઈ જાય.
લઈ લે.
એ પલડી નિમક કટ લઉં મળી. ભાવનગરમાં વરસાદ છે ભાઈ, હાથી વહે ભાઈ, કારણ કે અહીં ઓખા હરવડે હરવડે વરસાદ આવે છે, એટલે ભાવનગરમાં વરસાદ છે.
કઈ ક્યાંથી ક્યાં?
મચ્છી બતાવો ભાઈ. મચ્છી અત્યારે છે ને બતાવે એમ નથી, કારણ કે ફિશિંગમાં નથી આવ્યો, ઓખાના ખાડે છે ભાઈ, એટલે મચ્છી તમને બતાવે એમ નથી.
એ લાઈવ વાળા ઝાપટી લગાવો. કેટલા દિવસ? બે કે ત્રણ?
8 જણા છે, 8 જણા.
જોતા.
એ વધુ ઘટું થાય ને ફેરા સ્ક્રોલ. મચ્છીભાઈ અત્યારનો આમાં કઈ અમે ઓઝો નથી, મેં કહેવાય અહીં ખાડે લંગરવી પડશે, વાતાવરણ ખરાબ છે ને એના કારણે. તો જો અત્યારે હસતા સાટા આવે છે, બરાબર.
તો કીધું કૂપો છોડતા. હા, મલાઈ માર કે રોટલી તો કાઢો.
રોટલી તો કઈ કાઢતા નથી.
ઓલા ઓલા.
નેઠે રોટલી નથી ભાઈ. જિગ્નેશભાઈ વાઘેલા અત્યારે આપણે ફિશિંગમાં નથી, ફિશિંગના બ્લોગ નાખ્યું એ જો તમે. ફિશિંગમાં હોય તો રોટલી થોડીક છે અહીંયા, અહીંયા છે એટલે અહીં જો અમારે દરિયામાં આવું છે ભાઈ.
રોટલી કાઢે એ ખબર ગાંઠ
દરિયામાં ભાઈ કાં આવો છે, આ વાતાવરણ કેવું બધું. હાલો તો લાઈવ ને એન્ડ કરી દે, ખાઈ લે, નાસ્તો કરવા. બાય બાય, પાછા લાઈવમાં આવ્યું આપણે, બરાબર.
ગયેલા ચાલુ થયું.
નાસ્તો કરી લે, તમારે કરવો હોય તો આવી જાઓ. બાય બાય, જય દ્વારકાધીશ.
હાલ.